સુરતની કાબોદરા પોલીસે દેશી આત્મનામટના કટ્ટા અને જીવતા કાર્ટી સાથે બે ઈસમોને ઝડપી પડ્યા હતા સુરતની કાપોદરા પોલીસ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમીના આધારે નાના વરાછા શિગુવાડી બ્રિજ પાસેથી રિક્ષામાં પસાર થતા ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા હતા અને તેઓની પૂછપરછ કરતા તેઓએ પોતાના નામ છોટુ કેશુ મોનુ કુશવા અને સત્યેન્દ્રસિંહ કુશવા હોવાનું જણાવ્યું હતું તેઓની ઝડપી લેતા તેઓ પાસેથી દેશી હાથ બનાવટના બે કટ્ટા અને જીવતા કાર્ટિસ મળી આવ્યા હતા જેમાંથી પોલીસે આરોપીઓ પાસેથી દેશી કટ્ટા કાર્ટિજ મોબાઈલ અને રિક્ષા મળી ત્રણ વીસ લાખની મત્તા કબજે કરી હતી જ્યારે દેશી કટ્ટા મંગાવનાર અને મોકલનારાઓને વોન્ટેડ જાહેર કર્યા હતા સંધાને મહેરબાન પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ સેક્ટર વન સાહેબ ડીસીપી ઝોન એક સાહેબના હોય આપેલ સૂચના અને માર્ગદર્શન મુજબ કાપોદરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ બી અવસુરાના સૂચના અને માર્ગદર્શન હેઠળ સેકન્ડ પોઈન્ટ શ્રી એમ આર સોલંકી તથા સર્વેલન્સ સ્ટાફના પીએસઆઈ શ્રી એ એલ પંડ્યા તથા સર્વેલન્સ સ્ટાફના અન્ય પોલીસ માણસોને મળેલ બાતમી હકીકતના આધારે તેઓ પોસ્ટે વિસ્તારમાં વાહન ચેકિંગમાં હતા તે દરમિયાન તેઓની બાતમી હકીકતવાળી એક ઓટો રિક્ષા આવતા એ ઓટો રિક્ષાને ઊભી રાખી તેને ચેકિંગ કરતા અને સઘન ચેકિંગ કરતા રિક્ષાની અંદર બેઠેલ ત્રણ ઈસમો પાસેથી દેશી બનાવટના કટ્ટા નંગ બે તથા જીવતા કાટિસ નંગ ત્રણ તથા ત્રણ મોબાઈલ અને ઓટો રિક્ષા મળી કુલ્લે કિંમત રૂપિયા ત્રણ લાખ વીસ હજાર જેટલો મુદ્દામાલ હસ્તગત કરવામાં આવેલ છે અને આ અનુસંધાને કાપોદરા પોલીસ સ્ટેશન ખાતે આર્મ સેક્રેટરનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને આ ગુનાની તપાસ સર્વેલન્સ સ્ટાફના પો પોઈન્સ પોષ એલ પંડ્યા સાહેબ નાઓ કરી રહેલ છે આ ઉપરોક્ત આરોપીઓની જે ધરપકડ કરવામાં આવેલ છે તેઓની પૂછપરછ દરમિયાન એવી હકીકત ખુલવામાં પા પામેલ છે કે આગામી નવરાત્રિ તથા દિવાળીના તહેવારો આવતા હોય અને તે અનુસંધાને તેઓને કોઈ સારી એવી ટીપ મળે તો મોટો કોગ્નિજેબલ ગુનો કરવાની યોજના હતી અને આ અનુસંધાને અન્ય બે આરોપીઓને પણ વોન્ટેડ જાહેર કરવામાં આવેલ છે અને હાલ આ ગુનાની તપાસ તજવીજ ચાલુ છે